સીધી બાત, નો બકવાસ. તો આજે અમે તમને લઈને આવી ગયા છે ગુજરાતમાં સ્થિત વિઠલાપુર પ્લાન્ટમાં, જ્યાં છે Honda motorcycle and scooter production in ઇન્ડિયાનો મોટો પ્લાન્ટ. તો આજે તમને બતાવીશું આખા આપણે જે હોન્ડાની જે બી ગાડીઓ બને છે ટુ વ્હીલર, એ કઈ રીતે બને છે અને એનું મેન્યુફેક્ચરિંગ અને એસેમ્બલી લાઇન. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે હોન્ડાની જે ગાડીઓ બને છે તેનો એન્જિન પાર્ટ બની રહ્યો છે, જે આખું લેથ મશીન ઉપર આખું ચેકિંગ અને ક્વોલિટી વાઇઝ ચેક થઈ અને આગળ જશે. તો મિત્રો, આખો જે હોન્ડાના એન્જિનો છે એ હોન્ડાના એન્જિનોમાં તો કંઈ કહેવાનું જ હોતું નથી, પણ હોન્ડાના એક એક એન્જિન એક એક પ્રક્રિયામાં થઈ અને પાસ થઈ રહ્યા છે. તો આ જે છે એ ચેમ્બર ટેસ્ટિંગ મશીન છે, તો ચેમ્બરનું ટેસ્ટિંગ થઈ અને આગળ એસેમ્બલી પોઈન્ટ ઉપર મોકલવામાં આવે છે. તો અત્યારે જે આ જે ચાલુ છે એ machine shop engineer effective collaboration robot, જે કહેવાય COBOT, એના અંદર આ જે આખું કામ થઈ રહ્યું છે અને આખી એની પ્રોસેસ જે એન્જિનના મેન ચેમ્બરની હોય છે તે મેન ચેમ્બરની ચકાસણી થઈ અને અહીં બધા માપદંડો ઉપર એને પાર ઉતરવાનું હોય છે. અંદર કોઈ પણ પ્રકારની ગેપ ના રહી જાય, જેમ કે આપણો બાલ હોય એટલે બાલની પણ ગેપ ના રહી જાય, એ પ્રમાણે આખું અંદર રોબોટિક કામ થઈ અને અંદર ચકાસણી કરવામાં આવે છે. ઓટોમેટિક સાથે સાથે મેન્યુઅલી માનવ દ્વારા પણ એની ચકાસણી કરવામાં આવે છે, જેથી કરી કાર્યક્ષમતામાં કોઈ ઘટાડો ન થાય અને ક્વોલિટીમાં પણ ઘટાડો ના થાય અને કોઈને પણ કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. તો આ જે છે એ frame welding, the axis move in the and regular extent direction grind the robot, એને આ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. તો આ ચેચીસનું વેલ્ડ અને જે ચેચીસની ફ્રેમિંગ કહેવાય એ ફ્રેમિંગ આખું ચેચીસનું થઈ રહ્યું છે. જે આપણે કહેવાય ને કે એક્ટિવા બને છે, તો અહીં એક્ટિવા જ બને છે. તો અહીં આખું ચેચીસના આગળનો ભાગ, પાછળનો ભાગ, આખું ચેચીસ ઉપર બધું જે કામ થાય છે એ આખું ચેચીસ ઉપર બધું મૂકવાનું કામ અહીં થઈ રહ્યું છે. અહીં મોસ્ટ ઓફ 50% કામ જે કહેવાય ને એ 50% કામ આ એસેમ્બલી લાઇન ઉપર થઈ જાય છે, પછી બાકીનું 50% કામ આગળ થઈ જાય છે. તો અમે ફેક્ટરીમાં બહુ લાંબો વિડીયો તો નથી પણ માપનો છે, પણ માપના વિડીયોમાં પણ અમે તમને આખી માહિતી આપી દઈએ એ રીતે આટલું જેટલું ફ્રેમિંગ અને એન્જિનનું કામ ટોટલ થઈ જાય પછી સિક્યોરિટી રીઝનના કારણે અહીંને મૂકવામાં આવે છે ટેસ્ટિંગમાં, જે આખો ટેસ્ટિંગ પોઈન્ટ બનાવેલો હોય છે, જેમાં અમુક કિલોમીટર પ્રતિ કલાકને દરે એને ચલાવવાનું હોય છે, એ પ્રમાણે જો ચાલી જાય એટલે વાંધો ના આવે. પછી એનાથી આગળ જાય, જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ આખો ફાઇનલ ટેસ્ટિંગ પોઈન્ટ છે, જ્યાં ઉબડ ખાબડ કોઈ પણ જાતની કંઈ પણ તકલીફ હોય, હા ના, તો એને અહીં જોવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ ક્ષતિ રહી જાય નહીં અને એને ક્વોલિટી ચેકરનું સ્ટીકર મારી અને પાસ કરી દેવાના. અહીં આખું માનવ દ્વારા આખું ટેસ્ટિંગ કરી અને આખું બહાર લઈ જવામાં આવે છે. સાથે સાથે આ ફેક્ટરી જે કહીએ એ ભારતમાં ઉત્તર ગુજરાત આપણે બેચરાજી કહીએ તો બેચરાજીના વિઠલાપુર વિસ્તાર છે એ વિઠલાપુર ગુજરાતમાં આ સરસ મજાની ફેક્ટરી આવેલી છે. બહુ લાંબી ફેક્ટરી છે, બહુ મોટી ફેક્ટરી છે. અહીં હોન્ડાની આખી કંપની છે, જે Activa, CB Shine, CB Honda જે શાઇન એ બધા અહીં બને છે. તો જ્યારે પણ કોઈ દિવસ તમારે એ બાર જવાનું થાય તો એ બાર વિઠલાપુર તો આ ફેક્ટરી આવેલી છે, તો તમે એ પણ જોઈ શકો છો.